જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો આપણે કેનાલનું પાણી લાયા છે, એરંડમ થઈને આમાં ડાયરેક્ટ નહીં આવતું, નેક નહીં, એટલે એરંડમ વાળ્યું. એરંડમથી રસ્તા ઉપર થઈ અને નેક બનાવી અને પાણી લાયા ડાયરેક્ટ શેડેલા ખેતરમાં. બાજુમાં ભેંસો માટે ઓટો આવ્યા છે, ચાર વાઈ છે. અને કાલે પેલા બાજુવાળા ખેતરમાં વાળ્યું હતું, તે કાલે ત્રણ વાગે વળ્યું હતું, બે વાગે તે આખી રાત જ્યું એટલે પી રહ્યું. આજે બીજા ખેતરમાં વાળ્યું છે અને વાળી છે. આજે પેલા ખેતરમાં જઈને તમને બતાડું કે પીર્યું છે, પાયેલું રહ્યું બતાવું, કોરું રહ્યું એ બતાવું. આમાં વાળ્યું છે, જો હારી પીર્યું છે. એ બંકા તમ આમાં કાલ વાળ્યું તું, આખું પી ગયું. આમાં હવે વરાપ થા તાણે બાજરી વાવરા. શું છે તારે? ઓય, શું થયું છે? ઉહ, ઉજણી નાખવાની છે, ઉજણી નાખો, ઉજણી. શરદી થઈ ગઈ, બાળામી થઈ ગઈ. હવે દસ વાગ્યા, ચાનો ટાઈમ થઈ ગયો છે. ચા મેલ્યો કે નહીં મેલ્યો, ઘેર જઈએ તાણ ખબર. હાલ સાર વાટીને આવ્યા, ચાર ગાય ખાય છે અને ચાર નાસી નહીં ખાતી ને હુકા ડોકા ખોળીને ખાય. પેલા ઘવાનું બીજું પાણી હવે પાઈ છે, હવે ફેર પીવા આવશે એટલે ગળા ડોડામાં આવી જાય. પેલો બાઇકનો વાલ તો ચાલુ હતો લે.
સરસ વાત કહેવાય તમારી તો, સરસ વાત કહેવાય બધી.
દસ વાગ્યાની ચા પીવા આપણે બેસી ગયા મિત્રો.
દસ વાગ્યાની ચા ના હોય,
તો દસ વાગે ચા બનાવી.
વહેલા સાત વાગ્યાની હોય અને ત્રણ વાગ્યાની હોય.
હમ ચા પીવા બેસી ગયા, ચા ઉકળી ગઈ છે, કેટલી ચા પડી છે. તું શું કરે પેલું?
આરે
તો હવે મિત્રો ચા પીને પાછા મળીએ. તો મિત્રો હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, આપણે ખાવા જાવ. અને અડધું ખેતર ગરવાઈ ગયું છે, અડધું બાકી છે. હવે આટલા સુધી ગરવાઈ ગયું ને આટલું બાકી છે. પાણી નહેરનું વધારે આવશે તો પટી જશે. હવે જમવા જવું છે, જમવાનો ટાઈમ થઈ ગયો, એક વાગી ગયો. હવે મળીએ રોટી ખાઈ. બના રહેજો બ્લોકમાં. પાણી ધીમું ધીમું આવે છે. દોમું જોવા જવું પડશે, પાણી રેલ પડી છે. તો મિત્રો આખા દાડાનું પાણી ચાલુ હતું એટલે ખાધા પછી વિડીયાનું શૂટિંગનો કટ લેવાનો મેળ નહોતો આવ્યો. અને હવે ગારવણ કરી રહ્યા રાતે આઠ વાગે. હવે નરવા થયા છે. પહેલું ને જો ઊંઘીએ જ્યાં પથારીઓ કરી કરી.
હાથે હાથે બધાની કથારી કરી.
હે આરતુડી તો ઉઠતી જ નહીં. રાજે ના ઉઠત કોઈ નહીં. કૂતરો સુલા આગળ આવીને બેસી ગયો હ.
સારી લાગી.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલમાં ના આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
ના કરતા હો.